મિત્રો, બાપ હોય ને બાપ, એ શ્રીફળ જેવો હોય. ઉપરથી તમને કડક લાગે પણ અંદરથી પોચા ટોપરા જેવો હોય. આ વાતની પ્રતીતિ મને ત્યારે થઈ જ્યારે મેં 10માની બોર્ડની એક્ઝામ આપી. પરીક્ષા પૂરી થઈ અને બીજા દિવસે હું બહાર રમવા ગયો હતો અને રમીને ઘેર આવ્યો ત્યારે મારા ફાધર કોઈની સાથે ટેલિફોન ઉપર વાર્તાલાપ કરી રહ્યા હતા. સામે છેડે હતા મારા મોટા બાપા, એટલે મારા મોટા કાકા, જે બોમ્બે રહેતા હતા. એ મારા વિશે પૂછી રહ્યા હતા કે ભત્રીજાના કેવા ગયા પેપર? અને મારા ફાધર એમને કહી રહ્યા હતા કે મોટા ભાઈ, પરિણામ ગમે તે આવે પણ મારા દીકરાએ એની રીતે એની કેપેસિટી પ્રમાણે મહેનત કરી છે.
Oh yes.
અને કોઈ પણ સ્પર્ધામાં તમે હારો કે જીતો એ મહત્વનું નથી, પણ તમે એમાં ભાગ લીધો એ મહત્વનું છે. અને સાહેબ, એમની ફિલોસોફી, મને એમ થઈ ગયું કે મારા ફાધરને હું સલામ કરું, પણ એ વખતે આપ જાણો છો કે એકદમ આપણે નથી કહી શકતા, આપણી લાગણીઓ વ્યક્ત નથી કરી શકતા. મને ખરેખર ખૂબ ગર્વ થયું મારા ફાધર ઉપર. જ્યારે મારું પરિણામ આવ્યું ને પરિણામ, અને પરિણામ મારા હાથમાં આવ્યું અને 3 વિષયમાં હું નપાસ હતો. તો અમે 4 જીગરી મિત્રો હતા, એમાંથી એક જ મિત્ર પાસ થયો હતો અને 3 મિત્રો ફેલ હતા. અને મારા સિવાયના બાકીના 2 જણા ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા હતા કે બાપા ધોઈ નાખશે એ બી કે. જોકે મારા ફાધર પણ બહુ કડક સ્વભાવના હતા. અને એ દિવસે મને મારા ફાધરની પેલી વાત યાદ આવી, મારા ફાધરની ફિલોસોફી, કે સ્પર્ધામાં તમે ભાગ લો એ મહત્વનું છે, હારો કે જીતો એ મહત્વનું નથી. એટલે હું નિશ્ચિંત હતો, કારણ કે મને મારા ફાધર પર વિશ્વાસ હતો કે કંઈ બોલશે નહીં, સ્વભાવના બહુ કડક હતા. અને પછી હું ઘરે આવ્યો અને મને મારા ફાધરના હાથમાં મેં પરિણામ મૂક્યું મારું, અને મને સલામ કરવાની આમ ઈચ્છા થઈ ગઈ, પણ પછી એમણે મને એટલો બધો માર્યો <laughs> કે આજની તારીખમાં મારે આમ સલામ કરવું હોય ને તો બસ આટલો જ હાથ ઊંચો જાય છે મારો, <laughs> આનાથી વધારે હું સલામ નથી કરી શકતો. <laughs> એટલે ખબર નહીં આ લોકોની ફિલોસોફી યોગ્ય સમય ક્યાં જતી રહે છે ફાધર લોકોની. એક.